મારું નામ જીનલ વર્મા છે અને પ્રીવિયસ વન ઇયરથી જેબી મારો ફોન ચોરાયો હતો વાસના રોડથી તો જેથી કરીને મેં જે પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરી હતી અને એક વર્ષ પછી એ લોકોએ કામગીરી કરીને મારો ફોન મને પરત કર્યો છે તો હું ખૂબ ખૂબ આભારી છું જે બદલ એમને જે પણ કામગીરી કરી જે કામ કરીને એમને મારો ફોન પાછો આપ્યો બીજા બધા ઘણા એવા લોકો હતા કે જેમને એમનો ફોન પાછો આપ્યો હશે તો અહીંયા એક છે કે ભાઈ પોલીસ પોલીસ કામ કરે છે હું દરેકને બી વિનંતી કરીશ કે પોલીસ પર ભરોસો રાખે અને જે પણ કંઈક તકલીફ હોય જે તે પ્રોબ્લેમ એમની પાસે જાય થેન્ક યુ એક વર્ષમાં ગયા વર્ષે થ્રી મેં રહેવાનું તરથાલી પણ મારો ફોન અકોટા પરથી હાર્દિક પંડ્યાના શોમાં ચોરી થયો હતો જે મને બે અઠવાડિયા પછી હમણાં પોલીસની કામગીરી એટલી સારી છે કે મને ખાલી બે અઠવાડિયામાં ફોન મારો પરત મળી ગયો છે તો હું પોલીસ પોલીસ અને આખા ગુજરાત પોલીસનો આભાર માનું છું ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ આપણે શરૂ કરી છે તે માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ આ મુદ્દામાલને પણ ભોગ બનનારને વિક્ટિમ્સને પરત આપીએ આ અભિગમ ગુજરાત પોલીસનું રહ્યો છે ખાસ કરીને વડોદરા શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા એટી સેવન મોબાઈલ થેફ્ટ કેસીસ અનુસંધાને જે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે અને પરત પણ આપી દીધા છે આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે એક પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાં પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે આ જે મોબાઈલ એક અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ જેમના નાગરિકોના હેન્ડમાં છે એમને પરત મળે તો અને એક ગુડવિલ ડેવલપ થાય તે માટેનો આપણા પ્રયાસ છે તો ઓલમોસ્ટ એટી સેવન પિક આજે આવીને તેઓના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે અને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપી છે તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી અને સફળતા આ સંદેશ આપણે આપવા માગીએ છીએ આભાર